Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. આજે આપણે જે આપણું એમકોમ છે એ એમકોમમાં સેમેસ્ટર વનમાં સેમેસ્ટર વનમાં આપણી સબ્જેક્ટ આવે છે નાણાકીય હિસાબી પદ્ધતિ, જેને આપણે ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગ પણ કહીએ છીએ. આ નાણાકીય હિસાબી પદ્ધતિમાં બ્લોક ત્રણ, એ બ્લોક ત્રણમાં એકમ અગિયાર વીજ કંપનીના હિસાબો ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. હા, આ વીજ કંપનીના વાર્ષિક હિસાબો હતા ને, એનામાં ઘણી બધી બાબતો પર આપણે ચર્ચા કરી ચૂક્યા હતા. આજે આપણે એના આગળના આ જ એકમમાં આગળના મુદ્દા જોવાના છીએ. તો આ એકમમાં જે વીજ કંપનીના વાર્ષિક હિસાબો હતા ને, એ વીજ કંપનીના વાર્ષિક હિસાબોમાં ઘણા બધા મુદ્દા આપણે જોઈ ચૂક્યા હતા ને આજે આપણે એઈડી ની રેગ્યુલેશન એકવીસ મુજબ ગણતરી સમજીશું આપણે. તો એઈડી એટલે એઈડી ની રેગ્યુલેશન છે. આ રેગ્યુલેશનમાં જે સબ સ્ટેન્ડર્ડ સબ સેક્શન છે ને, એ સબ સેક્શન એકવીસ. હવે કોઈ પણ વીજ કંપની હોય ને, તો વીજ કંપનીને વાર્ષિક હિસાબો બનાવવા પડે. વાર્ષિક હિસાબોમાં તો આપણને ખબર છે કે આપણે વેપાર ખાતો, નફા નુકસાન ખાતો અને પાકું સરવૈયો બનાવીએ છીએ. જ્યારે કોઈ પણ કંપનીની એની રેગ્યુલેશન હોય, જેમ કે વીજ કંપનીની પોતાની રેગ્યુલેશન છે, પોતાના કાનૂનો છે, એ કાનૂનના હિસાબે એ એડી એ ઈડીની રેગ્યુલેશન છે, એમાં સેક્શન એકવીસ છે, આના મુજબ ગણતરી એટલે ઘણા બધા પત્રકો બનાવવા પડે છે. આપણે આ વાર્ષિક હિસાબોના અલાવા આપણે ઘણા બધા પત્રકો બનાવવા પડે છે જે વીજ કંપનીના હિસાબો આપણને સૂચિત કરે છે. તો વીજળી નિયમો બે હજાર ત્રણમાં દર્શાવેલ જોગવાઈ અનુસાર મિલકતો ઉપર ઘસારાની ગણતરી ઉપરાંત સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી કમિશન બે હજારના સુધારા મુજબ સૂચવેલ advance against depreciation advance against depreciation A E D ની રેગ્યુલેશન એકવીસ મુજબ અલગની નીચે દર્શાવેલ ત્રણ ગણતરીઓ માટેના મુદ્દાઓ આધારિત પત્રકો તૈયાર કરવા. આ જે પત્રકો તૈયાર કરવા પડે છે એ પત્રકોને આપણે શું કહીએ? એ પત્રકોને advance against depreciation, A A D, advance against depreciation કહીએ છીએ. એ કઈ જગ્યા આપેલા છે? તો રેગ્યુલેશન એકવીસ મુજબ બનાવવા પડે છે, વીજ કંપનીઓને બનાવવા પડે છે. અને વીજ કંપનીઓને કયા પત્રકો બનાવવા પડે છે? તો ત્રણ પ્રકારના પત્રકો બનાવવા પડે છે, જે શું બતાવે છે? સૌથી પહેલું વાર્ષિક ઘસારાની ગણતરી કરાવતું દર્શક પત્રક. એવું પત્રક બનાવવાનું જે વાર્ષિક ઘસારાની ગણતરી દર્શાવતું પત્રક, એટલે જે વાર્ષિક ઘસારાનું પત્ર બતાવે છે, પત્રક બતાવે છે. બીજું લોનની પુનઃ ચુકવણીની સંચિત રકમ અને સંચિત ઘસારાના તફાવત મુજબ એએડી ની ગણતરી દર્શાવતું પત્રક. એટલે જ્યારે લોનની પુનઃ ચુકવણી કરીએ ને એના માટે કેટલી સંચિત રકમ છે અને કેટલો સંચિત ઘસારો છે આનો તફાવત તફાવત બતાવે છે. તફાવત કઈ બતાવે છે? તો લોનની પુનઃ ચુકવણી સંચિત રકમ અને સંચિત ઘસારાના તફાવતનો પત્રક. ત્રીજો કયો પત્રક હોય છે? તો વાર્ષિક ઘસારો વત્તા એએડી મુજબ ટેરિફ અનુસાર કુલ ઘસારાની ગણતરી દર્શાવતો પત્રક. ત્રીજું કયો પત્રક હોય છે? તો વાર્ષિક ઘસારો વત્તા એએડી મુજબ ટેરિફ અનુસાર કુલ ઘસારાની ગણતરી દર્શાવતું પત્રક. તો આ ત્રણ પ્રકારના પત્રકો બનાવવા પડે છે કોઈ પણ પ્રકારની વીજ કંપનીને. તો હવે આ ત્રણેય પત્રકોના આપણે નમૂના જોઈએ. સૌથી પહેલું પત્રક છે આપણું વાર્ષિક ઘસારાની ગણતરી દર્શાવતું પત્રક, એનો નમૂનો. એટલે જ્યારે પણ કોઈ પણ વીજ કંપનીને જે પેલું પત્રક બનાવવું પડે છે વાર્ષિક ઘસારાની ગણતરી દર્શાવતું પત્રક, તો આમાં કેવી રીતે બનાવવાનો? તો આપણે ઘસારા માટે કોલ ખાનાઓ બનાવવાના. ખાનાઓ કેટલા બનાવવાના? સૌથી પહેલું વિગતનું ખાનું બને છે, પછી આપણા કેટલા વર્ષોનો બનાવવાનો છે. હવે જ્યારે વાર્ષિક ઘસારાની ગણતરી કરીએ તો ચાર વર્ષની કરીએ, ત્રણ વર્ષની ગણીએ, પાંચ વર્ષની કરીએ, એટલે જેટલા વર્ષ હોય દરેક વર્ષનું એક ખાનું બનાવવાનું. એટલે વિગત વર્ષ એક, વર્ષ બે, વર્ષ ત્રણ અને વર્ષ ચાર. આ આપણો શું છે? પત્રક છે. એ પત્રકમાં સૌથી પહેલી કઈ વસ્તુ આવે? તો શરૂની મૂડી પડતર. આપણે જે શરૂની મૂડી પડતર હોય એ આવે છે. એના પછી વધારાની મૂડી પડતર, પછી આખરની મૂડી પડતર, પછી સરેરાશ મૂડી પડતર. એટલે જ્યારે પણ વાર્ષિક ઘસારાની ગણતરી કરવી હોય તો સૌથી પહેલા શરૂની મૂડી પડતર લેવાની દરેક વર્ષની, પછી વધારે મૂડી પડતર કેટલી થઈ એ લેવાની, પછી આખરની મૂડી પડતર લેવાની અને પછી સરેરાશ મૂડી પડતર. સરેરાશ મૂડી પડતર કેવી રીતે આવશે? તો આપણને એ પ્લસ સી ભાગ્યા બે, એ એટલે શરૂઆતની મૂડી પડતર અને બી સી એટલે આખરની મૂડી પડતર. એટલે શરૂઆતની મૂડી પડતર પ્લસ એડિશન શું કરીએ? આખરની મૂડી પડતર ભાગાકાર બે, તો આપણને સરેરાશ મૂડી પડતર મળશે બધા જ વર્ષની, એ લખવાની. પછી બાદ કરવાનો. બાદ શું કરવાનો? ફ્રી હોલ્ડ જમીન. આપણે પાસે કોઈ પણ કંપની પાસે, વીજ કંપની પાસે કોઈ પણ ફ્રી હોલ્ડ જમીન હોય તો એ બાદ કરવાની. પછી ઘસારાની સરેરાશ મૂડી પડતર. હવે જે ઘસારો હોય ને એ ઘસારાની સરેરાશ મૂડી પડતર, તો ઘસારાની સરેરાશ મૂડી પડતર કેવી રીતે કરવાની? તો ડી માઇનસ ઈ. એટલે જો આ સરેરાશ મૂડી પડતર આવ્યું ને એને આપણે ડી ગણીએ. ડી માઇનસ ઈ એટલે આ જે આપણે બાદ કર્યો ફ્રી હોલ્ડ જમીન ઈ, તો આપણને મળશે ઘસારાની સરેરાશ મૂડી પડતર. પછી શું આવે છે? ઘસારાનો ભારિત સરેરાશનો દર. એ જે આપણે ભારિત સરેરાશનો દર જે આપેલો હોય પ્રશ્નમાં એ લખવાનો. પછી વાર્ષિક ઘસારો. તો વાર્ષિક ઘસારો કેવી રીતે? એફ માઇનસ જી, આ એફ છે, આમાંથી આ જી બાદ કરીએ તો આપણને વાર્ષિક ઘસારો મળે. તો આ નમૂના મુજબ આપણે વાર્ષિક ઘસારાની ગણતરી કરવી પડે છે. આપેલું પત્રક. બીજું પત્રક કયો છે? લોનની પુનઃ ચુકવણીની સંચિત રકમ અને સંચિત ઘસારાનો તફાવત. આપણે શું કરવાનું છે? બીજામાં બીજું જે પત્રક બનાવવાનું છે એ પત્રકમાં શું કરવાનું છે? તો લોનની પુનઃ ચુકવણીની સંચિત રકમ કરવાની છે, પછી સંચિત ઘસારો જોવાનો છે, પછી બંને વચ્ચેનો તફાવત જોવાનો છે. તો એનું પણ પત્રક જોઈએ. તો એ એ ડી ની ગણતરી દર્શાવતું પત્રકનો નમૂનો. નમૂનામાં આપણે કેટલા ખાના બનાવશું? તો સૌથી પહેલા વિગતનું ખાનું, સૌથી પહેલા વિગતનું ખાનું, પછી કેટલા વર્ષનું બનાવવાનું છે એટલા દરેક વર્ષનું એક એક ખાનું. એટલે બે વર્ષનું કીધું હોય તો વર્ષ વન અને વર્ષ બે આ ખાના બનાવવાના. આ પ્રશ્નમાં આપણે નમૂનામાં ચાર વર્ષ લીધા છે એટલે ચાર ખાના બનાવવાના. આપણું શું છે? પત્રકનો નમૂનો. હવે આમાં સૌથી પહેલા શું વસ્તુ આવશે? તો સૌથી પહેલા જે લોનની રકમના દસ ટકા, એટલે આપણે શું કરવાનું કે કોઈ પણ લોનની પુનઃ ચુકવણી કરતા વધુ ના હોવી જોઈએ. હવે આપણે એક વસ્તુ યાદ રાખવાની, જ્યારે પણ લોનની પુનઃ ચુકવણી લઈએ ને તો એ લોનની પુનઃ ચુકવણી શું છે? એ આપણે જે લોનની રકમ છે એના દસ ટકા જ હોવી જોઈએ. પુનઃ ચુકવણી કેટલી હોવી જોઈએ? દસ ટકા. પછી બી, વાર્ષિક ઘસારાનો પત્રક એક, જે આપણે એક પત્રક બનાવ્યો ને, પત્રક વન બનાવ્યો, એ પત્રક વનની જે બાકી આવે એટલે બી વાર્ષિક ઘસારાનું પત્રક, એ બધાની બાકી લખવાની. પછી શું આવે? સી. સીમાં શું આવે? એ તથા બી નો તફાવત, એટલે એ શું ગણવાનો? લોનની પુનઃ ચુકવણી કરતા વધુ ન હોવી જોઈએ, આ વસ્તુ છે. અને બી શું છે? વાર્ષિક ઘસારાનો પત્રક. તો એ અને બી નો તફાવત જે આવે એ આપણે અહીંયા લખવાનો. પછી ડી, ડી એટલે શું? તો લોનની પુનઃ ચુકવણીની સંચિત રકમ આવશે. એ જે ડી શું છે? લોનની પુનઃ ચુકવણીની સંચિત રકમ જે પ્રશ્નમાં આપેલી હશે એ આપણે લખવાની. પછી ઈ, ઈ એટલે સંચિત ઘસારો. ઈ આપણે શું કરવાનું? સંચિત ઘસારો એ પણ પ્રશ્નમાં આપેલો છે, એ આપણે કરવાનો. પછી એફ, એફ એટલે શું? તો એફ એટલે ડી તથા ઈ નો તફાવત. એટલે ડી શું છે? લોનની પુનઃ ચુકવણીની સંચિત રકમ માઇનસ સંચિત ઘસારો, એટલે ડી તથા ઈ નો તફાવત આપણે આ પ્રશ્નમાં લખવાનો. પછી શું આવે? એ ડી માં સી તથા એફ માંથી જે ઓછું હોય. હવે સી જે છે ને આપણો, આ જે સી છે, આ સી, પછી એફ આ જે હમણાં કાઢ્યો, આ બંનેમાંથી જે ઓછું હોય ને એ રકમ અહીંયા જગ્યા લેવાની. એટલે એડી મુજબ સી તથા એફ માંથી જે ઓછી હોય એ રકમ લેવાની, એટલે આપણને લોનની પુનઃ ચુકવણીની સંચિત રકમ અને સંચિત ઘસારાનો તફાવત જોવા મળશે. આ શું છે? પત્રક નંબર બે છે. હવે શું જોઈએ આપણે? પત્રક ત્રણ જોઈએ.
તો પત્રક ત્રણનું નામ શું છે? તો વાર્ષિક ઘસારો વત્તા એએડી મુજબ ટેરિફ અનુસાર કુલ ઘટાડાની ગણતરી દર્શાવતો પત્રક. હવે આપણે ટોટલ એટલે કુલ ઘટાડો કેટલો થયો છે એની ગણતરી દર્શાવતો પત્રક બનાવીએ. કોઈ પણ પત્રક બનાવીએ તો સૌથી પહેલું ખાનું કયું હોય? વિગતનું હોય. એના પછી શું હોય? તો જેટલા વર્ષની ગણતરી કરવાનો હોય દરેક વર્ષનું એક ખાનું, પેલો વર્ષ, બીજો, ત્રીજો, ચોથો, જેટલા હોય એટલા. પછી આમાં આપણે જ્યારે કુલ ઘટાડો જોઈએ ને તો એડી સાથેનો કુલ ઘટાડો લખવાનો. તો એડી સાથેનો કુલ ઘટાડો કેટલો છે? તો એની જે રકમ આપેલી હોય એ લખવાની. ક્લિયર? કુલ ઘટાડો એડી સાથેનો. પછી આ પ્રશ્નમાં આપણે ખાલી આ જે એકમ છે ને એ જ ગણતરી દર્શાવે છે. પછી આપણે એક પ્રશ્ન લઈએ જેમાં આ ત્રણેય પત્રકો જોશું આપણે. હવે એક આપણે એક પ્રશ્ન લઈએ છે, એ પ્રશ્નમાં આપણે જે ત્રણેય પત્રક જોયા ને એ ત્રણેય પત્રકનો આપણે વિગતવાર પ્રશ્ન સાથે ઉકેલ લાવશું. તો આ પ્રશ્ન જોઈએ. નીચેની માહિતી પરથી ઘસારો તથા એએડી અને ટેરિફ અનુસાર ઘટાડાની એએડી વીજ રેગ્યુલેશન એકવીસ મુજબ ગણતરી કરો. આ પ્રશ્નમાં આપણને શું કહે? એએડી અને ટેરિફ અનુસાર ઘટાડાની એએડી વીજ રેગ્યુલેશન એકવીસ મુજબ ગણતરી પૂછી છે આપણને. તો પ્રશ્ન શું કહે છે? એક વીજ કંપનીએ તારીખ એક ચાર દસના રોજ એક હાઇડ્રો જનરેટિંગ સ્ટેશન સ્થાપિત કરેલ છે. એક હાઇડ્રો જનરેટિંગ સ્ટેશન સ્થાપિત કર્યું છે જેની એ તારીખે મૂડી પડતર રૂપિયા દોઢ લાખ હતી. મૂડી પડતર કેટલી હતી? દોઢ લાખ. ભારિત સરેરાશ ઘસારાનો દર ત્રણ પોઈન્ટ પાંચ ટકા હતો. આ માટે લીધેલ લોનની પુનઃચુકવણી તથા ભારિત સરેરાશ વ્યાજનો દર નીચે મુજબ છે. આપણને છે ને બે વસ્તુઓ આપેલી છે, એક તો લોનની પુનઃચુકવણી તથા ભારિત સરેરાશ વ્યાજનો દર, એ બંને આપણને એ આપેલો છે. તો શું છે? તો સૌથી પહેલા વિગતમાં જોઈએ આપણે. વધારાની મૂડી ખર્ચ કેટલી છે? તો પેલા વર્ષની દસ હજાર છે, બીજા વર્ષની ત્રણ હજાર છે, ત્રીજા વર્ષની બે હજાર અને ચોથા વર્ષની બે હજાર, એવી રીતે. પછી બીજું લોનની પુનઃચુકવણી રૂપિયામાં કેટલી છે? તો લોનની પુનઃચુકવણી છે આઠ હજાર, દસ હજાર, દસ હજાર અને અગિયાર હજાર. પછી લોનની વ્યાજનો ભારી સરેરાશ દર એ કયા છે? એ પર્સન્ટેજમાં આપેલો છે, seven point four, seven point five, seven point six, seven point five. હવે એક વસ્તુ આપણને યાદ રાખવાની કે આમાં કુલ ગણતરી ચાર વર્ષની કરવાની છે, ચાર વર્ષની કરવાની છે ને આ ત્રણેય વસ્તુ આપણને આપેલી છે. ત્રણેય વસ્તુ કઈ કઈ એક વખત ફરીથી આપણે જોઈ લઈએ. તો વધારાના મૂડી ખર્ચા આપેલા છે ચારે વર્ષના, લોનની પુનઃચુકવણી રકમ આપેલી છે ચારે વર્ષની અને લોનની વ્યાજનો ભારી સરેરાશનો દર સાત પોઈન્ટ ચાર, સાત પોઈન્ટ પાંચ, સાત પોઈન્ટ છ અને સાત પોઈન્ટ પાંચ ચારે વર્ષનો આપેલો છે. હવે આ પ્રશ્નમાં આપણે આ વિગતો ઉપરથી ત્રણેય પત્રક બનાવવાના છે.
નીચેના ત્રણ પત્રકો વડે ગણતરી દર્શાવીશું. એટલે આપણે ત્રણેય પત્રકો બનાવવાના છે. સૌથી પહેલો પત્રક કયો, જેનું નામ શું હતું? વાર્ષિક ઘસારાની ગણતરી દર્શાવતો પત્રક. પેલો પત્રક કયો? વાર્ષિક ઘસારાની ગણતરી દર્શાવતો પત્રક. આપણને ખબર છે ખાના કેટલા બનાવવાના? ચાર વર્ષનું પૂછેલું છે ને, એટલે પેલો ખાનો વિગતનું બનશે, પછી બીજો વર્ષ, સોરી પેલો વર્ષ, બીજો વર્ષ, ત્રીજો વર્ષ અને ચોથો વર્ષ, એમ આપણે ચાર ખાના દોરવાના પડશે. પછી આપણને ખબર છે સૌથી પેલી વસ્તુ કઈ આવે છે આ પત્રકમાં? તો શરૂની મૂડી પડતર આવે છે. તો શરૂની મૂડી પડતર કેટલી હતી? પેલા વર્ષ માટે દોઢ લાખ રૂપિયા હતી. ક્લિયર? પછી આપણે વધારાની મૂડી પડતર કેટલી થઈ? દસ હજાર. કેમ કે આપણને હમણાં જ જે પ્રશ્ન ભણ્યો એ પ્રશ્નમાં વિગતવાર વધારાની મૂડીની માહિતી આપેલી છે. તો પેલા વર્ષ માટે મારી વધારાની મૂડી દસ હજાર છે, એટલે આખરની મૂડી કેટલી થઈ જશે? એક લાખ પચાસ હજાર પ્લસ દસ હજાર એટલે એક લાખ સાઠ હજાર. મને એક વસ્તુ કહો કે પેલા વર્ષની આખરની મૂડી પડતર બીજા વર્ષની શરૂઆતની મૂડી પડતર બનશે ને, એટલે આ એક લાખ સાઠ હજાર બીજા વર્ષ માટે શરૂઆતની મૂડી. હવે બીજા વર્ષ માટે વધારાની મૂડી પડતર કેટલી? ત્રણ હજાર. તો આપણને આખરની મૂડી પડતર કેટલી મળશે? એક લાખ ત્રેસઠ હજાર. એવી રીતે ત્રીજા જ વર્ષમાં આ જે આખરની મૂડી છે આ શું બની જશે? શરૂઆતની મૂડી પડતર. પછી વધારાની મૂડી પડતર કેટલી છે? બે હજાર. પછી આ એક લાખ ત્રેસઠ હજારમાં બે હજારનો આપણે ઉમેરો કરીએ તો એક લાખ પાસઠ હજાર મળે. એમ જ દરેક જગ્યા કરવું પડશે, એટલે ચોથા વર્ષમાં પણ એમ જ કરવું પડશે. પછી સરેરાશ મૂડી પડતર કેવી રીતે ખબર પડે? તો સરેરાશ મૂડી પડતરનો આપણે સૂત્ર કયો છે? A plus C divide by B, A plus C divide by two. એટલે એ પ્લસ સી એટલે શરૂઆતની મૂડી પડતર, પછી સી એટલે આખરની મૂડી પડતર ભાગાકાર બે. તો શરૂઆતની એક પચાસ અને આખરની એક લાખ સાઠ હજાર ભાગાકાર બે કરીએ તો એક લાખ પંચાવન હજાર આવે છે પેલા વર્ષનું. એવી રીતે તમારે બીજા વર્ષનું, ત્રીજા વર્ષનું અને ચોથા વર્ષનું તમારે જાતે કરવાનું છે. એટલે એક લાખ સાઠ હજાર પ્લસ એક લાખ ત્રેસઠ હજાર ભાગાકાર બે, એક લાખ ત્રેસઠ હજાર, એક લાખ પાસઠ હજાર ભાગાકાર બે, એ રીતે કરીને તમારે કરવાનું છે. પછી ઈ શું કરવાનું? પત્રકમાં શું હોય? બાદ કરવાનું. બાદ શું કરવાનું? ફ્રી હોલ્ડની જમીન બાદ કરવાની. તો ફ્રી હોલ્ડની જમીન છે, મૂલ્ય આપેલ નથી એટલે જીરો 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 હોય તો બાદ કરવાનું. પછી એફ, એફ એટલે ઘસારા માટે સરેરાશ મૂડી પડતર. હવે ઘસારા માટે સરેરાશ મૂડી પડતર આપણે શોધી છે ને હમણાં જ, તો આ કેટલી છે? એક લાખ પંચાવન હજાર હતી ને. તો આમાં એક વસ્તુ યાદ રાખવાની, જ્યારે પણ ફ્રી હોલ્ડની જમીન હોય ને તો બાદ કર્યા પછી વિગત આવે છે, ઈ માઇનસ ડી કહેવાય, ઈ માઇનસ ડી. પણ આ પ્રશ્નમાં ફ્રી હોલ્ડ જમીન જીરો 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 છે, એટલે એક સેમ જ સરખી એમાઉન્ટ નીચે આવી જશે. એક લાખ પંચાવન એક લાખ પંચાવન, એક લાખ એકસઠ હજાર પાંચસો ની એક લાખ એકસઠ હજાર પાંચસો, એક ચોસઠ ની એક ચોસઠ ને એક ચાસઠ ની એક ચાસઠ, એવી રીતે. એટલે એફ આવી ગયું, ઘસારા માટેની સરેરાશ મૂડી પડતર આવી ગઈ. પ્રશ્નમાં આપણે શોધવી હોય તો ઈ માઇનસ ડી કરીને શોધી શકાય.
પછી જી, જી શું છે? ઘસારાનો ભારિત સરેરાશનો દર. હવે ઘસારાનો ભારિત સરેરાશનો દર કેવી રીતે શોધવાનો? તો એ પ્રશ્નમાં આપણને આપેલો હોય ત્રણ પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ પાંચ ચારે વર્ષ માટે એ પ્રશ્નમાં આપણને આપેલો છે. હવે શું છે એચ? એચ એટલે વાર્ષિક ઘસારો. વાર્ષિક ઘસારો કેવી રીતે શોધવાનો? તો એફ મલ્ટીપ્લાય બાય જી કરવાનો. એફ મલ્ટીપ્લાય બાય શું કરવાનો? G. F multiply by G એટલે આ એફ એટલે ઘસારા માટે સરેરાશ મૂડી પડતર ગુણાકાર ઘસારાનો ભારિત સરેરાશનો દર. એટલે એક લાખ પંચાવન હજાર ગુણાકાર ત્રણ પોઈન્ટ પાંચ તો આપણને કેટલા મળે? પાંચ હજાર ચારસો પચીસ. એવી રીતે એક લાખ એકસઠ હજાર પાંચસો ગુણા ત્રણ પોઈન્ટ પાંચ એટલે પાંચ હજાર છસો બાવન મળે આપણને. એવી જ રીતે ત્રીજા વર્ષના એક લાખ ચોસઠ હજાર ગુણાકાર ત્રણ પોઈન્ટ પાંચ તો આપણને કેટલા મળે? પાંચ હજાર સાતસો ચાલીસ મળે. પછી ચોથા વર્ષમાં એક લાખ છાસઠ હજાર ગુણા ત્રણ પોઈન્ટ પાંચ એટલે પાંચ હજાર આઠસો દસ મળે. તો આ જે વિગત આવી તો એને કહેવાય વાર્ષિક ઘસારો. વાર્ષિક ઘસારો ચારે વર્ષનો આપણે કાઢી ચૂક્યા છે. પછી લોનની પુનઃચુકવણીની સંચિત રકમ અને સંચિત ઘસારોના તફાવત મુજબ એઈડી નું પત્રક. હવે આપણે જે એઈડી નું પત્રક બનાવવું પડશે ને, તો લોનની પુનઃચુકવણીની સંચિત રકમ અને સંચિત ઘસારાનો તફાવત મુજબ એઈડી નું પત્રક. પત્રક આપણને ખબર છે. પત્રકમાં ખાના કેટલા દોરવાના? સૌથી પેલો વિગતનો ખાનો. વિગતનો ખાનો, આ વિગતના ખાનામાં કેટલા વર્ષનું છે? તો બીજું પેલા વર્ષનું, બીજું વર્ષનું, ત્રીજું વર્ષનું અને ચોથું વર્ષનું. એટલે ચાર વર્ષના ખાના બનાવવાના અને એક વિગતનું ખાનું બનાવવાનું. પછી આ જે બીજું પત્રક પત્રક છે, આ બીજા પત્રકમાં સૌથી પેલી કઈ વસ્તુ આવે છે? તો લોનની પુનઃચુકવણી. હવે લોનની પુનઃચુકવણીની રકમ આપણને આપેલી છે, જી આપેલી છે પ્રશ્નમાં આઠ હજાર, દસ હજાર, દસ હજાર અને અગિયાર હજાર. પછી જે લોનની રકમના દસ ટકા કરતા વધુ ના હોવી જોઈએ. આ જે લોનની પુનઃચુકવણી છે ને એની રકમ કેટલી હોવી જોઈએ? તો જો લોનની આપણી જેટલી રકમ હોય ને એના કરતા એની જે દસ ટકા કરતા વધુ ના હોવી જોઈએ. પછી બી છે વાર્ષિક ઘસારાનું પત્રક. એ આપણે જે જે પત્રક બનાવે ને હમણાં જ, એ પત્રક વાર્ષિક ઘસારાનું પત્રક એક મુજબ આમાં પાંચ હજાર ચારસો પચીસ આવ્યા હતા, પાંચ હજાર છસો બાવન પોઈન્ટ પચાસ આવ્યા હતા, પાંચ હજાર સાતસો ચાલીસ આવ્યા હતા અને પાંચ હજાર આઠસો દસ આવ્યા હતા. પછી એ તથા બી નો તફાવત. એ તથા બી નો તફાવત એટલે આજે આપણું એ છે લોનની પુનઃચુકવણી અને બી છે વાર્ષિક ઘસારાનો પત્રક. આમાં જે અમાઉન્ટ આવી એ બંનેનો આપણે શું કરીએ? તફાવત કરીએ. એ તથા બી નો તફાવત કરીએ તો આપણને બે હજાર પાંચસો પંચોતેર મળે. કેમ કે આઠ હજાર માઇનસ પાંચ હજાર ચારસો પચીસ, દસ હજાર માઇનસ પાંચ હજાર છસો ને બાવન પોઈન્ટ પચાસ, દસ હજાર માઇનસ પાંચ હજાર સાતસો ચાલીસ અને અગિયાર હજાર માઇનસ પાંચ હજાર આઠસો દસ. તો આપણને આ વિગત મળે બે હજાર પાંચસો પંચોતેર, ચાર હજાર ત્રણસો છેતાલીસ ને આવી રીતે.
પછી ડી, ડી એટલે લોનની પુનઃચુકવણીની સંચિત રકમ. સંચિત રકમ શોધવાની હોય તો સંચિત રકમ કેટલી છે? તો સૌથી પહેલા સંચિત રકમ પહેલા વર્ષની આઠ હજાર છે, બીજા વર્ષની કેટલી થઈ જશે? આઠ પ્લસ દસ એટલે બીજા વર્ષના દસ એડ થઈ જશે તો અઢાર હજાર. પછી ફરીથી ત્રીજા વર્ષના દસ હજાર એડ થઈ જશે તો અઠ્ઠાવીસ હજાર અને ચોથા વર્ષના અગિયાર હજાર એડ થઈ જશે તો ઓગણચાલીસ હજાર. પછી સંચિત ઘસારો. હવે સંચિત ઘસારાનો આપણને વેલ્યુ હમણાં શોધી, સંચિત ઘસારો શોધ્યો આપણે આ પત્રકમાં તો પાંચ હજાર ચારસો પચીસ. પછી સંચિત ઘસારો કોને કહેવાય? સંચિત એટલે એડિશન થતું જાય. સંચિત એક રૂપિયો, એક રૂપિયામાં એક રૂપિયા ફરીથી એડ થાય તો બે રૂપિયા થઈ જાય, બે રૂપિયામાં એક રૂપિયા ફરીથી એડ થાય તો ત્રણ રૂપિયા થઈ જાય, એવી જ રીતે. તો સંચિત ઘસારો એટલે પેલા વર્ષનો પાંચ હજાર ચારસો પચીસ, પછી પાંચ હજાર ચારસો પચીસમાં બીજા વર્ષનો એડ કરી દો એટલે પાંચ હજાર છસો બાવન પોઈન્ટ પચાસ એડ કરી તો કેટલા થાય? અગિયાર હજાર સત્તર પોઈન્ટ પાંચ. એવી જ રીતે ત્રીજા વર્ષનો પણ એડ કરી દેવાનો તો આપણને મળે. એવી રીતે ચોથા વર્ષનો પણ એડ કરી દેવાનો તો આપણને મળે. પછી એફમાં ડી તથા ઈ નો તફાવત, ડી તથા ઈ નો તફાવત કરીએ તો બે હજાર પાંચસો પંચોતેર આવે, આજે બંનેનો તફાવત કરીએ તો, અને છ હજાર નવસો બાવીસ પોઈન્ટ પાંચ આવે છે, પછી અગિયાર હજાર એકસો બ્યાસી પોઈન્ટ પાંચ આવે છે અને સોળ હજાર ત્રણસો બોતેર પોઈન્ટ પાંચ આવે છે. પ્રશ્નમાં આપણે એ વસ્તુ જોવાની કે ડી તથા ઈ નો તફાવત એટલે ડીમાં જે વસ્તુ હોય ને આનો તફાવત કરવાનો ઈ સાથે, જે રકમ આવે એ આપણને મૂકેલી છે આ. પછી જીમાં શું આવે? એ એ ડી, ઈ તથા એફ માંથી જે ઓછું હોય તે. ઈ તથા એફ એટલે આ ઈ આવ્યો ને એફ, આ બંનેમાંથી જે ઓછું હોય ને એ લેવાનું. એટલે પચીસો અને પાંચ હજારમાંથી આપણે ગણતરી કરવાની આ ઉપ આની આની. એટલે જો પેલામાં શું આવે? પચીસ પંચોતેર આવી જાય, બીજામાં ચાર હજાર સેતાલીસ પોઈન્ટ પાંચ આવી જાય, ત્રીજામાં ચાર હજાર બસો સાઠ આવી જાય, પાંચમામાં પાંચ હજાર એકસો નેવું પોઈન્ટ પાંચ આવી જાય. આ બધી રકમ આવે. એટલે આપણે પ્રશ્નમાં જ્યારે પણ પ્રશ્ન આપેલો હોય ને એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની કે આ બધા સ્ટેપો આપણે ધ્યાનમાં હોવો જોઈએ, બધા સ્ટેપો. એટલે એ ક્યારે આવે, બી ક્યારે આવે, સી ક્યારે આવે, ડી ક્યારે આવે, કોનો તફાવત આવે, એફ ક્યારે આવે, કોનો તફાવત આવે, જી ક્યારે આવે, કોનો તફાવત આવે અને કયો ઓછો, એવી રીતે તો બધી જ વસ્તુ આપણને ધ્યાનમાં આવે ને તો પ્રશ્નનો ઉકેલ બહુ સરળતાથી આવી જાય છે. આ આપણું બીજું પત્રક હતું. પછી હવે ત્રીજું પત્રક. ત્રીજું પત્રકનું નામ શું છે? તો વાર્ષિક ઘસારો વત્તા એ એ ડી મુજબ ટેરિફ અનુસાર કુલ ઘટાડાની ગણતરી દર્શાવતું પત્રક. તો આ કરીએ તો આમાં પણ આપણે વિગતનું કોલમ પેલું અને બીજા ચાર વર્ષનું બનાવીએ એટલે ચાર વર્ષના કોલમ. હવે સૌથી પહેલી વસ્તુ કઈ આવશે? તો વાર્ષિક ઘસારો પત્રક એક મુજબ, જે પત્રક એક મુજબ આપણે વાર્ષિક ઘસારાની ગણતરી કરી એની રકમ આપણે મૂકી દેવાની. પહેલા વર્ષની પાંચ હજાર ચારસો પચીસ, પછી બીજા વર્ષની છે પાંચ હજાર છસો બાવન પોઈન્ટ પચાસ અને ત્રીજા વર્ષની છે પાંચ હજાર સાતસો ચાલીસ અને ચોથા વર્ષની છે પાંચ હજાર આઠસો દસ. એવી જ રીતે બીજું બીજું બીજો મુદ્દો શું છે? એ ડી બરાબર પત્રક નંબર બી મુજબનો ગણતરી. તો પત્રક બીજ પત્રક મુજબ બીની ગણતરી કેટલી છે? પહેલા વર્ષ માટે બે હજાર પાંચસો પંચોતેર છે, પછી ચાર હજાર ત્રણસો છેતાલીસ પોઈન્ટ પચાસ છે, પછી ચાર હજાર બસો સાઠ છે, પછી પાંચ હજાર એકસો નેવું છે. પછી કુલ ઘટાડો કેવી રીતે શોધવાનો? તો એ એ ડી સાથે જે હમણાં આપણે શોધ્યો, તો કુલ ઘટાડો આઠ હજાર, પછી દસ હજાર, પછી દસ હજાર, પછી અગિયાર હજાર. એ ગણતરી મુજબ આપણે આ કરી લઈશું. તો નમસ્કાર દર્શક મિત્રો, અને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારી સાથે જોડાયા. અને આ એકમમાં જે આપણે વીજ કંપનીના વાર્ષિક હિસાબો હતા, આમાં ત્રણ પ્રકારના પત્રકો, જેનો સૌથી પહેલાં આપણે નમૂનો જોયો અને નમૂનો જોયા પછી આપણે શું કર્યો? એક પ્રશ્ન લીધો. એ પ્રશ્ન પછી એ પ્રશ્નમાં દાખલા સ્વરૂપે આપણે ત્રણેય પત્રકોની આપણે દાખલો સોલ્વ કર્યો, ઉકેલ લાવ્યો એનો. તો મને ખાતરી છે કે બધી જ વસ્તુઓ, એટલે ત્રણેય પત્રકો અને એ પ્રશ્ન તમને સારી રીતે સમજાઈ ગયો હશે અને હું આશા કરું કે એટલું સારી રીતે સરળ રીતે સમજાયો છે કે તમને ભવિષ્યમાં પણ જોશો ત્યારે તમને ઉપયોગી થશે. આ સાથે હું વિરમું છું ને આપણે નવા લેક્ચર સાથે નવી બાબત સાથે આપણે ફરીથી મળશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।